ભય છે એટલા માટે માણસ સમાજમાં રહે છે, એમાં પણ ઘરમાં રહે છે, ઘરનું પ્રોટેક્શન છે. તો બધા માણસની ઈચ્છા છે કે મને સલામતી મળે, મને પ્રોટેક્શન મળે. પરદેશની અંદર લોકો જાય છે તો ત્યાં સિસ્ટમ છે, 911 કરે તરત પોલીસવાળા આવે. અહીંયા પણ હવે 108 કરે અથવા તો પોલીસની માટે નંબર હોય, બોલા તરત આવે છે. Everyone wants to be protected. તો ભગવાન કહે છે હું તમારું પ્રોટેક્શન કરીશ. હવે આ જો એક પ્રસંગ છે, આટલું જોઈને તમને કશું યાદ આવે છે? રાજકોટ બાજુમાં છે, જુઓ બાજુમાં છે ભોયરા ગામ અને ઉપર છે વિસનગર. ઘણાને પ્રસંગ યાદ આવ્યો હશે. કયો પ્રસંગ છે? નાજા જોગિયાનો. નાજા જોગિયા ભોયરા ગામની અંદર પોતે મૂવ થયા હતા, પણ ત્યાંનો જે વાસુર ખાચર રાજા હતો ને એ ક્રૂર હતો અને એને ખબર પડી કે આ ભગત છે સ્વામિનારાયણ, એટલે જેલમાં પૂર્યા અને કહ્યું કાલ સવાર સુધી તારા ભગવાન નહીં આવે તો તારા ઢીચણ ભાંગી નાખીશ. એ બહુ ક્રૂર રાજા હતો. નાના વાંકમાં પણ આવે તો એને ઢીચણ ભાંગે, ભાઈ દવા ના કરાય, પેલો પછી બિચારો પીડાઈને મરી જાય. હવે એ વખતે મહારાજ વિસનગરમાં હતા. તમે જુઓ કેટલા કિલોમીટર થાય. અત્યારે પણ સારા રસ્તા, સારી ગાડીમાં તમે જાઓ, જે આપણે 60, 70, 80ની એવરેજ હોય તો એ 5, 5.5 કલાક થાય છે. એ વખતે રસ્તા ક્યાં હતા એવા? કારણ કે અંગ્રેજોએ નોંધ્યું છે, ગુણાતીતાનંદ સ્વામી જ્યારે પોતે જુનાગઢના મહંત હતા તે વખતના અંગ્રેજોના જે રિપોર્ટ્સ એની આધારે લખેલું છે લોકોએ કે there wasn't any paved road in Gujarat. ગુજરાતની અંદર એક પણ પાકો રસ્તો નહોતો, બધા રસ્તા છે ને અનપેવડ હતા, એટલે કેડી માર્ગ, જંગલમાંથી પસાર થવા, એટલે તે વખતે તો ડિસ્ટન્સ વધી જાય. પરંતુ નાજા જોગીએ પ્રાર્થના કરી ભોયરામાં અને પ્રાર્થના પહોંચી વિસનગરમાં મહારાજ સમક્ષ. ફોન તો હતા નહીં, વોટ્સએપ તો હતા નહીં, ફોટો મોકલે મહારાજ જેલમાં છું, જોજો જલ્દી આવો, એવું તો હતું નહીં. અને મહારાજ પહોંચી ગયા. શ્રીજી મહારાજે ત્યાં જઈને પોતાના અનન્ય ભક્તની રક્ષા કરી. તો શ્રીજી મહારાજ પણ આપણી રક્ષા કરે છે, કારણ કે આપણે ભગવાન આશ્રિત છીએ. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા પ્રકરણની 22મી વાતમાં લખ્યું, ભગવાન તો પોતાના ભક્તની રક્ષા કરવામાં જ બેઠા છે. કેની પેઠે? તો જેમ પાંપણ આંખની રક્ષા કરે છે, હાથ કંઠની રક્ષા કરે છે, માવતર છોકરાની રક્ષા કરે છે અને રાજા પ્રજાની રક્ષામાં છે, તેમ ભગવાન આપણી રક્ષામાં છે. હવે આ વાતમાં બહુ સમજવા જેવું છે. સ્વામી કે જે ભગવાન ભક્તની રક્ષામાં બેઠા છે, કેવી રીતે? તો ચાર દ્રષ્ટાંત આપે. પહેલું દ્રષ્ટાંત છે પાંપણ આંખની રક્ષા કરે. પાંપણ એટલે આઈલીડ. આપણી આંખની અંદર કોઈ પણ વસ્તુ આવીને પડે તો શું થાય? તરત બંધ થઈ જાય આંખ. કેમ બંધ થાય છે? એ વસ્તુ દેખાય, આંખની કીકી જોઈએ કે આંખમાં પડશે, તરત મેસેજ પહોંચે બ્રેનને, અને બ્રેન સીધો આદેશ આપે શરીરને, બુદ્ધિ નિર્ણય લે, શરીર એનો ફોલો કરે અને બંધ થઈ જાય. ત્યાં શટર બંધ કરતા અડધો કલાક લાગે.
5 મિનિટ લાગે. In the fraction of seconds તરત જ આંખ બંધ થઈ જાય છે. એટલે સૂક્ષ્મ દેહનું પ્રોટેક્શન છે. આને સૂક્ષ્મ દેહ કહેવાય. એમ આપણે ગમે ત્યાં બેઠા હોઈએ, ભગવાનને પ્રાર્થના કરીએ, મનથી કરીએ છીએ, પણ ભગવાન સાંભળે છે. શબ્દો તો માધ્યમ છે, અંતરનો ભાવ છે ને એ ડાયરેક્ટ ભગવાન સાથે કનેક્ટ થાય છે. જો કોઈ એમ માને કે શબ્દોથી પ્રાર્થના થાય તો મૂંગા માણસો ક્યાં શબ્દ વાપરે છે, પણ એની પ્રાર્થના ભગવાન સાંભળે છે. તો શબ્દની જરૂર નથી, અંતરનો ભાવ છે મહત્વનો છે. અને અંતરનો તાર ભગવાન સાથે થાય તો ભગવાન દોડીને આવે છે કે સૂક્ષ્મ દેહ અર્થાત ભગવાન સર્વવ્યાપક છે, એના સુધી પ્રાર્થના પહોંચે, રક્ષામાં આવે છે. એટલે કહ્યું પાંપણ આંખની રક્ષા કરે છે, વિલંબ નથી કરતા, તરત જ આવે છે ભગવાન, તાત્કાલિક પધાર્યા. દ્રૌપદી માટે તાત્કાલિક પધાર્યા, નજર દુનિયા માટે ભગવાન સ્વામી તાત્કાલિક પધાર્યા. બીજું દ્રષ્ટાંત, હાથ છે કંઠની રક્ષા કરે છે. હવે કોઈ બળિયો માણસ હોય અને આપણું ગળું દબાવે તો આપણે શું કરીએ? આપણામાં જેટલી તાકાત છે આપણે એનાથી ગળું છોડાવવા પ્રયત્ન કરીએ છીએ. ખબર હોય કે આ બળિયો છે આપણા કરતા, આપણામાં તાકાત નથી, છતાં શું કરીએ? પોતાની સમગ્ર શક્તિ વાપરીએ છીએ. એમ ભગવાન ભક્તની રક્ષા કરે છે, એમાં પોતાનું સમગ્ર ઐશ્વર્ય, સામર્થ્ય, શક્તિ વાપરે છે. જો ભગવાન છેક ભોયરા પહોંચ્યા, છેક વિસનગરમાં, ક્યાં હતા ક્યાં પહોંચ્યા? અહીં જામનગરમાં સુપેડી ગામમાં ડાયા ભગતને દુખાયો તો મહારાજ ગઢપુરથી ત્યાં પહોંચ્યા. પેલો તો જંગલમાં બંધાયેલો હતો, મોઢામાં ડૂચા મારી દીધેલા, તે મહારાજ પોતે રક્ષા કરવા માટે પધાર્યા. તો ભગવાન પોતાનું સમગ્ર ઐશ્વર્ય વાપરી નાખે ભક્તની રક્ષા કરવા માટે. પ્રહલાદની રક્ષા કરવા માટે ભગવાન સ્તંભમાંથી પ્રગટ થઈ ગયા, નૃસિંહ ભગત પ્રગટ થયા, શક્તિ વાપરી જો તરત જ. પછી ત્રીજું દ્રષ્ટાંત સ્વામી આપે છે કે માવતર છોકરાની રક્ષા કરે છે. તમે બધા માતા પિતા છો, પોતાના બાળકો હોય એ બહાર રમતા હોય શેરીમાં, તમે ઘરમાં કામ કરતા હો, મન ત્યાં હોય, કંઈ મારઝૂડ થાય ને તરત મા બાપ પહોંચી જાય, અથવા કોઈ એને કંઈ ગાડી ભટકાડી જાય, પડી જાય, રમવામાં કંઈ વાગે, મા બાપ દોડીને જાય છે, ચિંતા છે. તો ભગવાન આપણી રક્ષા કરે છે એ પ્રોટોકોલ નથી, સિસ્ટમ નથી. ભગવાન આપણી રક્ષા કરે છે ને એ ભગવાનની મમતા છે આપણા પ્રત્યે, ભગવાનનો આપણા પ્રત્યે પ્રેમ છે. મા બાપ બાળકોની રક્ષા કરે એ રિવાજ નથી કે સિસ્ટમ નથી કે તમે મા બાપ છે ને બાળકની રક્ષા કરવી એ તમારી જવાબદારીમાં આવે, ના, એ પ્રેમ જ છે, એ તમારી મમતા છે. એમ ભગવાન આપણી રક્ષા કરે છે એ એમનો પ્રેમ આપણા પ્રત્યે છે. હવે ચોથું દ્રષ્ટાંત આપે છે સ્વામી, રાજા પ્રજાની રક્ષામાં છે. હવે આ સમજવા જેવું છે. દાખલા તરીકે સ્વામી આગળના શબ્દોમાં કેવું વાપર્યું છે કે પાંપણ આંખની રક્ષા કરે છે, જો ત્યાં કરે છે તે શબ્દો છે. હાથ કંઠની રક્ષા કરે છે, માવતર છોકરાની રક્ષા કરે છે, અને રાજા પ્રજાની રક્ષા માં છે. જો અહીંયા કરે છે નથી, રક્ષામાં છે એનો મતલબ શું? રાજા દરેક નાગરિકની પાછળ ઊભા ના હોય અથવા સિપાહીને ઊભા ના રાખે, મારા દરેક નાગરિકની પાછળ બોડીગાર્ડ, એવું ના હોય.
પણ રાજાએ સિસ્ટમ ગોઠવી હોય, અત્યારે પ્રધાનમંત્રી હોય, કેટલાક દેશમાં રાષ્ટ્રપતિ હોય, તો આર્મી ગોઠવી છે બોર્ડર પર, એ આપણી રક્ષા માટે છે. પછી અહીંયા પોલીસ તંત્ર હોય તો એ પણ આપણી રક્ષામાં હોય છે. તો ભગવાન એવી વ્યવસ્થા ગોઠવે છે કે આપણે ફીલ થયા કરે કે ભગવાન આપણી રક્ષામાં છે. એટલે રોજ બરોજ આમ દેખાય નહીં, આપણે દેખાતું નથી કે ગવર્મેન્ટ આપણી રક્ષા કરે છે, પણ છે જ, રક્ષામાં છે. આ તો ભગવાન છે સ્વયં. તો દેવો દેખાતા નથી કે આપણી પાછળ આમ ઊભા હોય સુદર્શન ચક્ર લઈને કે પછી આમ ભાલો લઈને, તલવાર લઈને, ધનુષ્ય બાણ લઈને, એવું દેખાય નહીં. પણ ભગવાન આપણી રક્ષામાં છે, એ કાયમી છે. તો આ ચાર દ્રષ્ટાંત સ્વામી આપણને આપ્યા અને સમજાયું કે ભગવાન રક્ષા કરે છે, તાત્કાલિક તરત કરે છે, સંપૂર્ણ શક્તિ વાપરીને કરે છે, પ્રેમ અને મમતાના ભાવથી કરે છે અને અખંડ કરે છે. અને એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ જે આ વાત લખી એનો અનુભવ પરમહંસને પણ થયો. ક્યારેક ક્યારેક ભગવાન પોતે પધારે, ક્યારેક બીજામાં રહીને પણ રક્ષા કરે. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી કારેલી ગામમાં હતા અને પેલા એક દ્વેષી ભાઈ હતા, એને સંતોને પૂરી દીધા અને પછી બહાર છરો ઘસતો હતો કે આજે તો સ્વામિનારાયણના સાધુ હાથમાં આવ્યા, નાક કાન કાપી નાખું. મારી નાખે તો પછી મરી જાય, પણ નાક કાન કાપે તો બેઇજ્જતી થાય. અને ગીતામાં ભગવાન લખે છે, સંભાવિતસ્ય ચા કીર્તિ મરણાત વિરિચ્યતે. સારા સજ્જન માણસનું અપમાન થાય મૃત્યુ કરતા ભયંકર હોય છે. એટલે મુક્તાન સાહેબ અને બ્રહ્માનંદ સાહેબ બંને પુરાઈ ગયા અને જોતા હતા બહાર પેલો હતો દ્વેષી, એ બધે છરો ઘસતો હતો. એ વખતે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું, મુક્તાન સાહેબ શું કરશું? મુક્તાન સાહેબ કે પ્રાર્થના કરીએ, મહારાજ આપણી રક્ષામાં છે, આપણે એમના શરણે છીએ. અને એ વખતે મુક્તાનંદ સ્વામીએ બહુ સરસ સાખી કહી, ન દે સાધ ક્યું નાથજી સાદ દીણ જીણ સંત, આપણ નામ બોલાવતે ઓલી ધેનુ કાન હે ધરંતજી. ધેનુ એટલે ગાય. તમારા ઘરમાં ગાયો હોય, ઘણા લોકો રાખતા હોય ખેતરમાં, બધું ગૌશાળા હોય, તો નામ પડ્યા હોય. પછી ગાયને બોલાવે ને તો ગાય એની સામે જોઈને ભાંભરે. નદે સાદ ક્યું નાથજી સાદ દીણ જીણ સંત, આપણ નામ બોલાવતે ઓલી ધેનુ કાન ધરમજી. જો ગાય પણ આપણો અવાજ સાંભળી, આપણો સાદ સાંભળી આપણી તરફ જોતી હોય તો ભગવાન તો સર્વવ્યાપક છે. એ આપણો સાદ, આપણી પ્રાર્થના સાંભળીને આપણી સામે કેમ ન જુએ? મુક્તાન સ્વામી આવી વાત કરી ત્યારે બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાન સ્વામી બંને મહારાજની પ્રાર્થના કરી કે મુક્ત બ્રહ્મની અરજજી પધારો હે શ્રી હરિ, ભક્ત તણી પત રાખવા પધારો તુરંતજી.
મહારાજ પધારો અમારી રક્ષા કરવા. તો મહારાજે બીજા મારે એને રક્ષા કરી. ત્યાં રાઘવ જત નામના એક માણસ જતા હતા, એને પેલાને પૂછ્યું દ્વેષીને, આ શું કરો છો, છરો ઘસો છો? તો કે આ જો ને સ્વામિનારાયણ સાધુ આત્મા આવે છે, પૂર્યા છે, એમાં અંદર જઈને હું નાકાન કાપીશ, એ લોકોને હું સમાજની અંદર એકદમ બેઇજ્જત કરીશ. એટલે પેલા રાઘવ જતમાં ભગવાનનો પ્રવેશ થયો અને પેલાને બરાબર દ્વેષીને બાંધી દીધો થાંભલાથી, બંને સંતોને છોડાવીને બીજે ગામ મૂકી આવ્યો. તો એવું નથી કે ભગવાન જ પોતે પધારે, પણ ક્યારેક બીજા દ્વારા ભગવાન રક્ષા કરે, પણ કરે છે ભગવાન જ. નિમિત્ત કોઈક બીજું હોઈ શકે, પણ ભગવાન જ રક્ષા કરે છે. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ બહુ સુંદર આપણને વાતોની અંદર અનેક દૃષ્ટાંતો દ્વારા વાત કરી છે. બીજા પ્રકરણની 153મી વાર્તા સ્વામી કહે છે, મહારાજે કહ્યું હતું જે આપતકાળ આવે તો લીલાખડને દંડવત કરજો, તેમાં રહીને પણ હું સહાય કરીશ. લીલાખડને દંડવત કરજો એટલે શું? કે ભગવાન તો સર્વવ્યાપક છે જ. કોઈ પણ વસ્તુમાં ભગવાનનું સાનિધ્ય અનુભવીને તમે પ્રાર્થના કરો તો ભગવાન પ્રગટ થઈ જાય. એટલે મહારાજ આપણી રક્ષા કરે, બાપા આપણી રક્ષા કરે, નિમિત્ત ગમે તે હોઈ શકે. અને આ સમજવા માટે એક બહુ સુંદર દૃષ્ટાંત છે. એકવાર એક ગામની અંદર ફ્લડ આવ્યો, એટલે બહુ વરસાદ પડ્યો અને નદી તળાવ છલકાઈ ગયા અને બહુ જ વરસાદ પડ્યો, આખા ગામમાં આવી રીતે પાણી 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 થઈ ગયું. એટલે આવું થાય ને એટલે કેટલાક સમાજ સેવાવાળા માણસો હોય ને એ તરત આવા ટાયર બધું લઈ નીકળી પડ્યો. એટલે ઘરે ઘરે પહોંચ્યા કે ચાલો અંદર પાણી ભરાઈ ગયું છે, આમાં બેસી જાઓ, અમે તમને છેક દૂર મૂકી આવી સારી જગ્યાએ જ્યાં પાણી ન હોય. એટલે બધાને મૂકવા જતા હતા તો એક ભાઈ હતા, એણે કહ્યું કે ના, મને તમારી મદદની જરૂર નથી, હું તો ભગવાનને અહીંયા પ્રાર્થના કરી રહ્યો છું, ભગવાન મારી રક્ષા કરવા માટે પધારશે, તમે જાઓ. એટલે આ લોકો જતા રહ્યા. પાણી વધવા માંડ્યું એટલે પછી ગવર્મેન્ટની રેસ્ક્યુ ટીમ આવી, કારણ કે હવે લોકલ માણસ સુધી પહોંચાય એવું નહોતું. રેસ્ક્યુ ટીમ આવી બધા સાધનો સાથે, અને આ માણસને જોયો કે અંદર ભરાઈ ગયો છે, તો કીધું ચાલો ચાલો પાણી વધતું જાય છે, તમે આવો બહાર આવી જાઓ જલ્દી, આપણે તમને લઈ જઈએ. કે ના, મેં ભગવાનને પ્રાર્થના કરી છે, ભગવાન મારી રક્ષા કરવા પધારે, તમે જાઓ. પછી પાણી વધવા માંડ્યું એટલે આ માણસ ટેરેસ પર ચડી ગયો, તો હેલિકોપ્ટર દ્વારા મદદ આવી અને કહ્યું કે ચાલો ઉપર આવી જાઓ. આણે કહ્યું કે ના, મારે તમારી મદદની જરૂર નથી, હું ભગવાનને પ્રાર્થના કરું છું તેઓ રક્ષા કરવા આવશે. પાણી વધવા માંડ્યું, વધવા માંડ્યું એટલે પેલો માણસ ડૂબીને મરી ગયો. પછી ભગવાનના ધામમાં ગયો, ભગત હતો એટલે ધામમાં ગયો અને પછી ભગવાન એને પેલી ફરિયાદ કરી, ભગવાન તમે મારી રક્ષા કેમ ન કરી? ત્યારે ભગવાને જવાબ શું આપ્યો? પાડોશીઓ દ્વારા, બોટ દ્વારા અને હેલિકોપ્ટર દ્વારા તારી રક્ષા કરવા કોણ આવ્યું હું જ આવ્યો તો રક્ષા કરવા માટે. સમજાવવું જોઈએ ને, ભગવાન જ મોકલે છે રક્ષા કરવા માટે, પણ આપણે સમજાતું નથી. તો એવું નહીં કે ભગવાન જ પધારે, આપણે બેસી રહીએ. ગમે તે નિમિત્ત બને પણ ભગવાન રક્ષા કરે છે. અને એટલા માટે તુલસીદાસજીને બહુ સરસ પ્રસંગ છે. તુલસીદાસજી રામાયણની રચના કરી, એમાં મંગલાચરણમાં આ ચોપાઈ લખી. સિયા રામ મય સબ જગ જાની, કરમ પ્રણામ જોરી જુગ પાની. બે હાથ જોડી હું પ્રણામ કરું છું. કોને? ભગવાન રામ અને સીતાજીને. એ ક્યાં છે? તો સમગ્ર જગતમાં છે. સિયા રામ મેં સબ જગ જાની, કરઉ પ્રણામ જોરી જુગ પાની. કણ કણમાં મારા ભગવાન વ્યાપક છે. અને આ પંક્તિ લખ્યા બાદ સાંજનો સમય થયો એટલે પોતાના આશ્રમની અંદર તુલસીદાસજીએ રામાયણનું જે પોથી હતી એ સંકેલી અને પછી પોતાના ઘરે જતા હતા. સાંજના સમયે ઘરે જતા હતા એટલે એક બાળક દોડતો દોડતો આવ્યો અને કહ્યું કે તુલસીદાસજી, તમે આ શેરીમાંથી રોજ પસાર થઈને ઘરે જાઓ છો, પણ આ શેરીમાંથી આજે ન જતા, બીજી શેરીમાંથી તમે પસાર થાઓ. તુલસીદાસજીએ પૂછ્યું કેમ? તો કહ્યું કે આ શેરીમાં છે ને એક આખલો છે, ગાડો થયો છે અને બધાને શિંગડા મારીને મારા હડફેટે ચડાવે છે અને પાડી નાખે છે. એને પકડવા માટે લોકો દોડે છે પણ પકડી શકતા નથી, માટે તમે શેરીમાંથી પસાર ન થતા. તુલસીદાસજીએ વિચાર કર્યો કે હમણાં હું શું લખીને આવ્યો છું? સિયા રામ મેં સબ જગ જાની, કરો પ્રણામ જોરી જુગ પાની. દરેક જગ્યાએ ભગવાન છે જ, તો આખલાની અંદર પણ ભગવાન જ છે ને. હું આખલાની અંદર મારા રામ સીતાના દર્શન કરીશ, મને આખલો કંઈ નહીં કરે. એમ કહીને આ સાખી બોલતા બોલતા ગયા એ શેરીમાં, સિયા રામ મેં સબ જગ જાની, કરો પ્રણામ જોરી જુગ પાની. આખલામાં મને રામ સીતા દેખાય છે, દેખાય છે, આખલામાં મારા ભગવાન જ છે. આખલો દોડતો દોડતો આવ્યો, નજીક આવતો કે મારા ભગવાન મારી પાસે આવ્યો, મને કશું નહીં કરે, કશું નહીં કરે. અને આખલો આવ્યો, બે શિંગડા ભરાવ્યા, બરાબર ઉછાળ્યા તુલસીદાસજીને અને નીચે પાડ્યા બરાબરના. માણસો દોડી ગયા અને તુલસીદાસજી ઊભા કર્યા, પેલાને દૂર લઈ ગયા, શિંગડું પકડીને બચી ગયા તુલસીદાસજી. તુલસીદાસજીને મૂળમાં વાગ્યો, ધીમે ધીમે ઊભા થયા. પછી ઘરે જવાને બદલે પોતાના આશ્રમમાં ગયા અને આશ્રમની અંદર પેલી જે ચોપાઈ લખી હતી ને એ કાગળ ફાડવા ગયા. ફાડવા ગયા ત્યાં હનુમાનજી પ્રગટ થયા અને કે તુલસીદાસજી કેમ ફાડો છો? કે અમે લખ્યું છે, થોડું ખોટું લખાઈ ગયું છે. સિયારામ સર્વત્ર નથી, કારણ કે મેં આખલામાં ભગવાનના દર્શન કર્યા પણ આખલાએ તો મને માર્યો, ભગવાન હોત તો મને મારે જ નહીં, ભગવાને મારી રક્ષા ક્યાં કરી? એટલે આ સાખીમાંથી ચોપાઈ ખોટી લખાઈ ગઈ એટલે હું ફાડું છું. તો હનુમાનજી કે આ ચોપાઈ તમારાથી બરાબર સાચી જ લખાઈ છે. તો કે મારી ભગવાને રક્ષા તો કરી નહીં. તો હનુમાનજી કહે છે પેલા જે બાળક આવ્યા હતા એ સ્વયં ભગવાન રામ હતા, એમાં તમને બાળકમાં ભગવાન ના દેખાયા?
એ તમને કહેવા આવ્યા હતા ને, આ શેરીમાં ના જતા, ત્યાં આખલો છે, એ સ્વયં ભગવાન રક્ષા કરવા આવ્યા હતા. એ ઘણીવાર આપણી માન્યતાઓ છે ને જુદી જુદી હોય, પણ ભગવાન સર્વત્ર છે, દેખાવા જોઈએ. તો એ તુલસીદાસજીના પ્રસંગમાં આપણને દેખાય છે. નેક્સ્ટ. તો તુલસીદાસજીએ આ સાખી લખીને હનુમાનજીએ એમને આ વાત સમજાવી કે આ વાત સર્વત્ર સદૈવ સાચી છે કે આપણા ભગવાન આપણે દેશમાં રહીએ, વિદેશમાં રહીએ, ગામમાં રહીએ, શહેરમાં રહીએ, ઘરમાં રહીએ, દુકાનમાં રહીએ, ભગવાન સર્વત્ર છે જ, એ આપણી રક્ષા કરે છે, પણ ઓળખાણ થવી જોઈએ. અને એટલા માટે ગોપાલ તાપની ઉપનિષદ છે, એની અંદર બહુ સુંદર એક આ સૂક્તિ છે, રક્ષિષ્યતિ વિશ્વાસ, એટલે ભગવાન મારી રક્ષા કરશે જ, આ વિશ્વાસ હોવો જોઈએ. ઘણીવાર આપણે શરણાગતિ દ્રઢ કરી હોય પણ પાછું મનની અંદર દ્વિધા બહુ હોય કે રક્ષા કરશે કે નહીં, પણ ભગવાન રક્ષા કરે છે. રામાયણની અંદર સરસ પ્રસંગ આવે છે. કોઈ આપને પૂછે કે રામાયણનો સારભૂત શ્લોક કયો, તો આ શ્લોક છે, સકૃદેવ પ્રપન્નાય તવાસ્મીતિ ચ યાચતે અભયં સર્વભૂતેભ્યો દદામિ એતદ વ્રતમ મમ, દદામિ એતદ વ્રતમ મમ. ભગવાન રામ આ પદ શ્લોક બોલે છે. એનો અર્થ એમ થાય છે કે જો એક બાર भी मेरी शरण में आकर मैं तुम्हारा हूं ऐसा कहकर रक्षा की याचना करता है, उसे मैं संपूर्ण प्राणियों से अभय कर देता हूं। यह मेरा व्रत है।